અમે લોકો છેલ્લા 35 to 38 યર્સથી કેપિટલ માર્કેટ સાથે જોડાયેલા છીએ. એઝ એ ક્લાયન્ટના સર્વિસીસ પાર્ટની અંદર વિન વિન સિચ્યુએશન સાથે કોટકનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કોટકની ટેકનોલોજી, કોટકનું રિસર્ચ, આ બધી જ વસ્તુ આવતા સમયની અંદર એઝ એ ઇન્વેસ્ટરના રૂએ અને બાકીના બેનિફિટ્સની અંદર એપીસના રૂએ જે છે ને અનિવાર્ય છે. એક્સચેન્જીસ અને સેબીના લેવલથી એ લેવલ્સની અંદર પારદર્શકતા સાથે કમ્પ્લાયન્સીસના એટલા બધા મેટર્સ જે કે બી આવી રહ્યા છે, તો બિગ બ્રોકિંગ હાઉસ સાથે યા તો બ્રોકિંગ હવે બેન્કિંગ ઇન્સ્ટિટ્યૂટવાળી બ્રોકિંગ હાઉસ સાથે આવતા સમયની અંદર હરેક વ્યક્તિએ જોડાવો અનિવાર્ય થઈ ગયું છે. નંબર ઓફ પ્રોડક્ટ અને નંબર ઓફ ઇન્વેસ્ટરના બેઝની અંદર બાકીના બેનિફિટ્સ માટે એ જે અનિવાર્ય છે ઇન્વેસ્ટરને. નંબર મારી પાસે જે અત્યારે પ્રોડક્ટ છે એનાથી બિગ બિગ પ્રોડક્ટ, ઘણી બધી પ્રોડક્ટો જે છે ને જે કોટક પાસે છે. કોટકનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેકનોલોજી ઘણું સાઉન્ડ છે, ઘણું મોટું જ છે અને આજના નવા જનરેશન, યંગ જનરેશનને એઝ એ ટચ સ્ક્રીન સાથે જ બાકીની બધી વસ્તુ જે છે ને જે રિક્વાયરમેન્ટ છે. ટ્રેડિશનલ બ્રોકરેજ અને ટ્રેડિશનલ જે જે લેવલથી જે વર્ક થતું હતું એનો હવે અસ્ત થઈ રહ્યો છે. નવી ટેકનોલોજી અને યંગ જનરેશન માટે ટેકનોલોજીવાળી જે કંઈ બી મોટી ફર્મ્સ છે એની જોડે પાર્ટનરશિપ અનિવાર્ય છે. મારું કંપનીનું એઝ એ પ્રો કન્ટિન્યુ કર્યું છું અને મારા 35,000 ક્લાયન્ટ છે એ હવેથી કોટકનું પ્લેટફોર્મ યુઝ કરશે અને કોટકની અંદર એઝ એ 16 પ્રોડક્ટ સાથે એઝ એ વર્ક કરશે. નંબર ઓફ પ્રોડક્ટ વધારે હોવાને કારણે એઝ એ ઇન્વેસ્ટરને બેનિફિટ રહેશે અને સાથે સાથે ઓથોરાઇઝ પર્સન એપીસ એ લોકોની રેવન્યુ જે છે ને જે જનરેશન વધશે, કારણ કે મેં નંબર ઓફ પ્રોડક્ટ જે છે ને જે વધારે આપેલી છે. વધારે પ્રોડક્ટ આપવાની સાથે આજના સમયની અંદર એક ટાઈમ એવો હતો કે જે ઇન્વેસ્ટર જે છે ને જે સ્પેક્યુલેશનની અંદર માનતો હતો. આજે દરેક investor comparatively as a matured investor થઈ ગયો છે. એને તમે સારી પ્રોડક્ટ એસઆઈપી આપો, મ્યુચ્યુઅલ ફંડ્સ આપો, ડાયરેક્ટ ઇક્વિટીઝ આપો, ઇન્સ્યોરન્સ આપો, અધર્સ પ્રોડક્ટ્સ આપો, તો એ વ્યવસ્થિત રીતે એ જે ઇન્વેસ્ટ કરે છે. પોતાને પોતાનું રિસ્ક ફેક્ટર્સ એ જે ખ્યાલ છે કે કયા રિસ્ક ફેક્ટર સાથે જે છે ને જે વર્ક કરવું. આગળના સમયની અંદર જે છે ને જે રિસ્ક ફેક્ટર સિવાયની અંદર માર્કેટમાં ફક્ત ને ફક્ત સ્પેક્યુલેશનના રિલેટેડથી એઝ એ ઇન્વેસ્ટર કામ કરતો હતો અને આજે મેચ્યોર ઇન્વેસ્ટર તરીકે ઇન્વેસ્ટર કામ કરી રહ્યો છે. બધાનો ગ્રોથ થઈ રહ્યો છે, વોલ્યુમની રૂએ, નંબર ઓફ ડિમેટની રૂએ, નંબર ઓફ ક્લાયન્ટ્સની રૂએ. ફેમિલિયર તરીકે જોઈએ તો શોર્ટ ફેમિલીઝની અંદર as a big demat client થઈ ગયા છે.
जयदीप हंसराज। मैंने कहा कि केयर ग्रोथ और कोटक सिक्योरिटीज के बीच में ये जो पार्टनरशिप हम शुरू कर रहे हैं या कर चुके हैं, ये एक बहुत बड़ी चीज़ है हमारी दोनों कंपनियों के लिए, जो कि રાજકોટ के इन्वेस्टर्स को बहुत हेल्प करेगी विथ केयर ग्रोथ का रिलेशनशिप और कोटक सिक्योरिटीज़ का इंफ्रास्ट्रक्चर और financial muscle and product muscle, ये दोनों चीज़ पार्टनरशिप में बहुत मदद करेगी। प्रॉफिट में बेनिफिट मिलेगा प्रोडक्ट के ज़रिए, टेक्नोलॉजी के ज़रिए। Profit is ultimately not in the hands of, वो न तो तरुण भाई के हाथ में है, ना मेरे हाथ में है, ना श्रीपाल के हाथ में है। ये दोनों तरफ से बेनिफिशियल है। It is beneficial to CareGrowth's customers and it is beneficial to Kotak Securities that it has acquired, not acquired, it has gone into a partnership with a company like CareGrowth, which has close to 50,000, 35,000 to 50,000 customers, and has a relationship with these customers for a very, very long time. And એમાં બંને પાર્ટનર્સને મદદ થશે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.